ભુજમાં વીસ હજારની ખંડણી કેસમાં પીળા પત્રકારો વિરુદ્ધ એક ફરિયાદ. કચ્છમાં પત્રકાર તરીકે ઓળખ આપી સીન સપાટા મારતા બોગસ પત્રકારો વિરુદ્ધ ટ્રક માલિક પાસેથી ખંડણીની વધુ એક ફરિયાદ દાખલ. આવા બોગસિયા પત્રકારોને લીધે પત્રકાર જગતને કલંક લાગી રહ્યું છે. પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરવાની જરૂરત છે, કેમ કે કચ્છ આંતરરાષ્ટ્રીય સરહદનો જિલ્લો છે. આવા બોગસ પત્રકારોને લીધે આંતરિક અને બાહ્ય સુરક્ષા પર ખતરો ઊભો થઈ શકે છે. આવા પત્રકારોના વોટ્સએપ કોલ ડિટેલ્સ ચકાસણી કરવાની ખૂબ જરૂર છે, જેમાં મોટા ધડાકા થવાની સંભાવના પણ બની શકે છે. આવા પત્રકારો સુરક્ષા એજન્સીઓ સાથે કેટલાક સંપર્કમાં છે અથવા તો આવા સંપર્ક ક્યાંક દુશ્મન દેશ સાથે તો નથી, એવા સવાલો પણ સામે આવે તેમ છે. કેમ કે પત્રકારને કોઈ સ્ટોરી માટે અનેક એવી જગ્યાએ જવાનું હોય છે જે અતિ સંવેદનશીલ હોય છે. તો આ સવાલ એટલા માટે સામે આવે છે કે ક્યાંક પૈસા માટે વિડીયો, ફોટાઓ શેર તો નથી થયા ને? આ ફક્ત આક્ષેપો થાય છે, આ સત્ય નથી, પરંતુ જો તપાસમાં કદાચ કંઈક બહાર આવી શકે છે. ભુજ તાલુકાના ટાંકણાસર ગામના રહેવાસી અને ટ્રક માલિક જાકબ જુમા જત માનકુવા પોલીસ મથકે બે બોગસ પત્રકારો વિરુદ્ધ ખંડણીની માંગણી અને ધમકીની ફરિયાદ નોંધાવી છે. આરોપીઓમાં ભુજના મોટા રેહાના ચોત્રીસ વર્ષીય અલી મામદ આરબ ચાકી અને ઓગણત્રીસ વર્ષીય મદીનાનગરના વાજિદ અલસાદ ચાકીનો સમાવેશ થાય છે. જાકબે પોલીસને જણાવ્યું હતું કે તેના ટ્રકનો ડ્રાઈવર અકબર મામદ જત કાયદેસર રીતે રેતી, કાંકરી, પથ્થર વગેરેનો ધંધો કરે છે અને આજથી દોઢેક માસ પહેલા રેતી ભરીને ટ્રક માનકુવા તરફ જઈ રહી હતી ત્યારે સુમરાસર જતના પીરવાડી ફાટક પાસે નંબર વગરની વરના કારમાં આવેલ બંને શખ્સોએ ટ્રક રોકી હતી. આ દરમિયાન અલી મામદે પોતાને પત્રકાર તરીકે ઓળખ આપી, જ્યારે વાજિદે ટ્રકની માલ તપાસની કામગીરી શરૂ કરી હતી. ડ્રાઈવરે બેઉને યોગ્ય બિલ્ટી તથા લીઝના કાગળો બતાવ્યા છતાં પણ બેઉએ દાદાગીરી શરૂ કરી હતી. બંને શખ્સોએ સ્પષ્ટ શબ્દોમાં ડ્રાઈવરને જણાવ્યું હતું કે તારા શેઠને કહી દેજે કે આ વિસ્તારમાંથી ચાલતી દરેક ટ્રકના હપ્તા અમને મળતા હોય છે, જો પૈસા નહીં આપો તો ફોટા લઈને ખાણ ખાતા તેમજ પોલીસને આપી દઈશું અને સમાચાર પણ છપાવશું, તમને બદનામ પણ કરશું. આ ઘટનાની જાકબને જાણ થતાં તે સ્થળ પર પહોંચ્યો ત્યારે બંને શખ્સોએ ટ્રકના ફોટા વિડીયો બતાવી દસ હજાર રૂપિયાની ખંડણી માંગી ધમકી આપી હતી, જેના લીધે ડરી ગયેલા જાકબે તાત્કાલિક રૂપિયા આપી દીધા હતા. રૂપિયા આપ્યા પછી બંને શખ્સોએ દર મહિને દસ હજાર રૂપિયા આપવા પડશે તેમ કહી સ્થળ પરથી ચાલ્યા ગયા હતા. ત્યારબાદ જાકબ એટલો બધો ડરી ગયો હતો કે તેને ધંધો કરવો, પરિવારનું ગુજરાન ચલાવવું કે આવા બોગસ પત્રકારોને હપ્તા આપવા. હવે હિંમત બતાવી જાકબે આ તોડબાજીથી ત્રસ્ત થઈ માનકુવા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે બંને શખ્સો વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. પોલીસના કહેવા મુજબ આ બંને શખ્સો અગાઉ પણ આવા હપ્તા ઉઘરાવતા હોવાની શંકા છે અને અન્ય તોડબાજીથી પીડિત લોકો પણ આ આગળ આવી ફરિયાદ કરી શકે છે તેવી અપીલ પોલીસ દ્વારા કરવામાં આવી છે.
પશ્ચિમ કચ્છ જિલ્લાની એલસીબી દ્વારા અ, આ સમયમાં બે પત્રકારોને પકડવામાં આવેલા છે, હસ્તગત કરવામાં આવેલા છે કે જેમના વિરુદ્ધમાં અગાઉ રજૂઆતો, અનેક પ્રકારની રજૂઆતો આવેલી હતી કે એ લોકો અ, ધાકધમકી આપીને લોકોને ખોટા કેસમાં ફસાવવાની ધાકધમકી આપીને લોકો પાસેથી અ, પૈસા પડાવતા હતા. અને અ, પરંતુ એ કોઈ વ્યક્તિઓ ખાસ કરીને સામે નતા આવતા, વિડ્રો કરતા હતા અને બધું. પણ તાજેતરમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયો છે, જેમાં બે પત્રકારો વાજિદ ચાકી અને અલી મામદ ચાકી નામના બે પત્રકારો વિરુદ્ધમાં ફરિયાદ નોંધવામાં આવેલી છે. અને એમણે જે ફરિયાદી છે એના દીકરા ઉપર અગાઉ હુમલો કર્યો હતો અને એ લોકોને સામ સામે ફરિયાદો પણ થયેલી મારામારીની. અને એ પછી અ, એ લોકોએ ફરીથી એનો સંપર્ક કર્યો અને એને ખોટા કેસોમાં ફસાવી દેવાની ધમકીઓ આપી અને જુદી જુદી એજન્સીઓ દ્વારા રેડ કરાવીશું અને એવી બધી ધમકી આપીને એની પાસેથી અ, ખંડણી રૂપે પૈસાની માંગણી કરેલી હતી. અને એ વ્યક્તિએ પછી હિંમત બતાવીને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા એસપી શ્રી વિકાસ સુંદર સાહેબ અને ચિરાગ કોરડિયા સાહેબ દ્વારા આ બાબતને ગંભીરતાથી લઈને ક્રાઇમ બ્રાન્ચને, એસઓજીને બધાને સૂચના આપી હતી. અને આ બંને આરોપીઓ તરીકે જે વાજિદ ચાકી છે એ શેખપીર ખાતેથી અને અલી મહમદ ચાકી છે એ સર્કિટ હાઉસ ખાતેથી એમને એલસીબી દ્વારા પકડવામાં આવેલા છે. અને આ જે કાર્યવાહી થઈ એ એનો ધ્યાન પડવાથી માનકુવામાં પણ એક ફરિયાદીએ એમની વિરુદ્ધમાં ફરિયાદ આપેલી છે. અને એ ફરિયાદી એમની ટ્રક છે અને એ ટ્રકના ડ્રાઈવરને આ લોકોએ આજથી લગભગ દોઢ બે મહિના પહેલા નંબર પ્લેટ વગરની વરના ગાડી લઈને એ લોકો ગયા હતા અને એ ડ્રાઈવરને રોક્યો હતો અને એને પણ એવી ધાક ધમકી આપેલી કે તારી એન- એની બિલ્ટી એને એ બધા ડોક્યુમેન્ટ્સ આ લોકોએ ચેક કર્યા હતા. અને પછી એની પાસેથી પણ પૈસા એ વખતે દસ હજાર રૂપિયા પડાવ્યા હતા અને પછી એવું કીધેલું કે અ, તારે દર મહિને દસ હજાર રૂપિયા આપવા પડશે, નહીં તો તારી વિરુદ્ધ અમે ખાણ ખનીજમાં, પોલીસમાં ને એ બધી જગ્યાએ અમે કેસ કરીશું. તો આ રીતે આ પ્રકારની પ્રવૃત્તિ કરતા બંને ઇસમોને પકડવામાં આવેલા છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, ring road, Bhuj, Kutch. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.